Gujju collection માં પૂગી ગયા છે અને પગથિયે એક કલાકથી ઊભા છે, અંદર જવાનો વારો આવવો જોઈએ ને. બિલ જ બનાવે છે. જો જો એ તો એ રેવા દેવા.
સદીઓ પુરાની તેરમી સદીની વાત હતી મિત્રો.
પૂગી ગયા આપણે બકાલું લઈને. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ક્યાં ખબર છે? આપણા ઘરે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમારો ભાઈ જો મસ્ત મજાનો એકદમ બ્લેક શર્ટ પહેરીને તૈયાર થઈ ગયો છે ને અહીંયા એક ચાંદલો હોત કરી વાળ્યો છે અને આ બાજુ બ્રેજોડી તૈયાર થઈ ગઈ છે ને આ ભાઈ જો રાતો રાત ગમે ના વી આવે.
કેમ પણ
જામો છે ભાઈ, તમે જલસા કરો છો
હવે એમ ન કહેતા કે તમે જિંદગી જીવો, એ તો બધાને લાગે ભાઈ.
એવું છે.
હા,
કઈ વાંધો નહીં. તો ભાઈ આ ભાઈ છે ને રાતો રાત આપણા ઘરે આવતા રહ્યા અને હવે સવારે અમે બધા જઈએ છીએ અમારા એક બીજા પરમ મિત્રના શોપના ઓપનિંગમાં.
અમારી શોપની ઓપનિંગ છે ભાઈ, અમે લેટ થઈ ગયા છે.
એટલે જો કે એ અમારી જ દુકાન કહેવાય, કેમ કે ભાઈબંધનું આપણું. હા ભાઈ, તો ત્યાં જઈએ છીએ અને આપણો સારથી આવી ગયો છે મિસ્ટર સોરી કાઠિયાવાડી કટિયો અને એની સાથે આ એક આઈફોન વાળા છે. આયા ને ત્યારનો નકરો આઈફોન જ દેખાડ દેખાડ કરે. કઈ ને હાલો મોડું બહુ થઈ ગયું છે એટલે હવે જઈ. ભાઈ રથ આપણું થઈ ગયું છે હવે Botad બાજુ હાલતું. અને અત્યારે આપણું રથ ક્યાં પૂગ્યું છે કહું? ઘેલા સોમનાથમાં પૂગ્યું છે. હાલો હું તમને ઘેલા સોમનાથ મેળાની થોડીક તૈયારી દેખાડી દઉં. જો ભાઈ મેળાની ફૂલ તૈયારી થઈ ગઈ છે શરૂ. ચકડોળ ને એવું આવી ગયું છે, ચકડોળ ઓડિયા ને ઓલું શું કહેવાય બ્રેક ડાન્સર, તો આવું બધું આવી ગયું છે. હવે તમે મેળામાં આવો ને એટલે આમે કંઈક બેસજો, મજા આવશે. યુટ્યુબ ઇન્ફ્લુએન્સર છે ને બોર્ડ મારે છે. કેમ ભાઈ રહેશે કે હમણાં દડા ઉડવાના જોજો.
ઊંધો દડો છે. ટ્રેકિંગ તો છે ને થોડુંક ખતરનાક છે એટલે ધ્યાન તો બહુ રાખવું જ પડે. રેડી ને?
Botad માં આપણી એન્ટ્રી થઈ ગઈ છે અને હવે Gujju collection ખાલી ને ખાલી કેટલું છે ખબર છે? જો સાતસો મીટર છે. સાતસો મીટર પછી આવી જશે Gujju collection. અમે છે ને ભાઈ Gujju collection માં પૂગી ગયા છે અને પગથિયે એક કલાકથી ઊભા છે, અંદર જવાનો વારો આવવો જોઈએ ને. ટ્રાફિક જો હું તમને દેખાડું. હા હા જો જો હાલ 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 ભાઈ થયું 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 થયું. ઓહો મિની કેસર કિંગ. હું હાલે ભાઈ મજામાં?
મજામાં એકદમ.
કેસર કિંગ ના ભાઈ હતા હો ભાઈ. ભાઈ ભાઈ જો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. અને આ ગરમી એ લેવલની થાય છે ને તમે વાત જ. હા ભાઈ લે ભાઈ કેમ મજામાં? એ તો એ રેવા દેવા. એસી ચાલુ કરો, એસી ચાલુ કરો બીજી ગમે. હા હા ભાઈ ગરમી થાય છે ને એસી ને ચાલુ કરી દેતા. હાલે મુકેશભાઈ વાહ ભાઈ વાહ. શેઠ ક્યાં ગયા? આમ તો શેઠ તો નકરા બિલ જ બનાવે છે. હા છે હા. કઈ બોલે જેવું નથી. એસી બેસી કંઈક મુકાવો યાર, એસી મુકાવો ભાઈ. અત્યારે છે ને કસ્ટમર એટલા છે ને બિલ બનાવો પૈસો નકરા બિલ જ બનાવે છે.
પૈસો પૈસો બિઝનેસ.
જો જો હાય હાય ભાઈ સાહેબ Gujju collection માં ટ્રાફિક એટલે ઊભું નથી રહેવાતું અંદર, એટલું ટ્રાફિક છે ને. બહારનું વાતાવરણ જો, આ છે બહારનું, અહીંયા છે ને આગળ જ છે Gujju collection, હું તમને ઝૂમ કરીને દેખાડું. જો અહીંયા છે અને ટ્રાફિક જોવો ભાઈ ભાઈ, આખી બજાર હેંગ કરી નાખી છે. ત્યાં તો ક્યાંય રહેવાય એવું નથી. અત્યારે છે ને અમે બધા આવતા રહેશે થોડીક પેટ પૂજા કરવા માટે. મસ્ત મજાનું જમવાનું મંગાવી લીધું છે ને બધા બેસી ગયા છે જમવા. ચાલો હવે છે ને થોડીક પેટ પૂજા કરી લેવી. જમીન છે ને અમે આવતા રહેતા બજારે, કેમ કે આ અમારા કાઠિયાવાડી કટિયાભાઈને થોડાક કાપડની ખરીદી કરવાની હતી. તૈયાર તો આપણે હમણાં Gujju collection જઈને, હા ભાઈ તૈયાર કપડા માટે હમણાં છે ને Gujju collection આ બધું જવાનું છે. હાલો ભાઈ Gujju collection ગોતવી છે અમે Botad માં. ચાલો ભાઈ Gujju collection આપણે ફરી એકવાર આંટો મારી લીધો છે અને હવે અત્યારે છે ને ખરીદી કર્યા વગર જ જઈએ છીએ. ટ્રાફિક જ એટલું છે ને એટલે ખરીદી કરવા માટે આપણે પછી બે દિવસ પછી આવીશું ભાઈ નિરાંતે, ત્યારે કરી લઈશું. અત્યારે ભાઈ ટ્રાફિક બહુ એટલે બહુ છે. તો દોસ્તો now it's time to ઘર ભેગા થાને કા. તો થઈ ગયા છે ભાઈ. મારે ઇંગ્લિશ બોલવું હોય તો મારી મરજી, ક્યારેક ક્યારેક જેકભાઈ ઇંગ્લિશમાં બોલે.
Something fine in new.
યા યા યા, કેમ કે ભાઈ અમારે પછી દુબઈ જવાનું હોય તો ત્યાં જોઈ નથી બનાવ.
આમ ધ્યાન રાખજે છો છો છો.
આમ આમ ધ્યાન રાખ, આગળ સકડો છે. કઈ નહીં તો ભાઈ હવે છે ને ઘર બાજુ જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે થઈ ગયા છે હાલતા. ભાઈ દુકાને બહુ એટલે બહુ ટ્રાફિક હતું ને એટલે આપણે કાંઈ એટલે કાંઈ અત્યારે ખરીદી નથી. જો કે અમારે કપડાં લેવાના જ હતા, અમે ઘણા દિવસથી વાર જોઈ રહ્યા હતા કે ઓપનિંગ થાય, ઓપનિંગમાં જઈશું ને લેશું, પણ ત્યાં ટ્રાફિક બહુ હતો એટલે હવે બે પાંચ દિવસ પછી ફરીથી આવશું નિરાંતે. અત્યારે અને અત્યારે હવે થઈ ગયા છે ઓન the way ઘર બાજુ હાલતા. ફાઇનલી તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે આવીને પાછા આપણે ધાબા ઉપર રખડવા માટે આવી ગયા છીએ. ભાઈ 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 કેવી મજા આવી યાર,
ભૂખ લાગી, હાલો હવે જવું હોય આપણે, શું કહેવાય પ્રોગ્રામમાં.
પ્રોગ્રામમાં જવાનું છે ભાઈ. ભાઈ અમારે છે ને પ્રોગ્રામનું નક્કી હતું આજથી ઘણા વર્ષો પહેલા, હજારો કરોડો
અબજો સાલો પહેલા સદીઓ પુરાની તેરમી સદીની વાત હતી મિત્રો.
હા ઘણા. અને
તો હવે નક્કી થયું છે, એમાં નક્કી થતું નહોતું કે હું બનાવવું છે, પણ ફાઇનલી સદીઓ પહેલા ડોડા નહોતા તો અત્યારે
પેલા મકાઈના
હોય મસ્તી કરી હોય કે નહીં નથી ખબર, પણ અત્યારે ડોડાનો પાર્ટી કરીએ છીએ. પાર્ટી કે અમારે આવડા પ્રોગ્રામ કે અમારા પ્રોગ્રામ ને ભજન ને હોય અને પ્રોગ્રામ કે બધું અલગ અલગ હોય, એટલે કઈ નહીં.
પાર્ટી એટલે અચ્છા આની પાસે ભાઈ અમે તો પ્રોગ્રામ કર્યો, પ્રોગ્રામ
તમારે હું અહીંયા કઈ રીતનું કહે કે ભાઈ પાર્ટી કરો, પ્રોગ્રામ કરો કે પછી શું કહેવાય એ ખબર નથી હવે.
બાર ગામે બોલી બદલે.
બદલે તો કાંઈ નહીં
કઈ નહીં તો છે ને અત્યારે હવે અમારે પ્રોગ્રામમાં જવાનું છે અને અમારે બેન જવાનું બકાલું લેવા. હાલો એમ જવી પૂગી ગયા આપણે બકાલું લઈને વાડીએ અને અહીંયા આવીને કામકાજ કરી દીધું છે શરૂ.
ભાઈ.
અને મહેમાન જો ફોન ઘુમાડે છે ને આપણે બકાલું ઘુમાડીએ. મહેમાન લાઇટ રાખે છે, સોરી ફોન નથી ઘુમાડતા. હાલો હવે પેલા છે ને આ બધું કટિંગ કરીને પછી બનાવી નાખ્યું મસ્ત મજાનું ડોડાનું શાક. આજ હું પહેલી વાર ખાવાનો છું, તમે ખાઈ લીધું છે? આને જ બધું જોયું છે. કાંઈ નહીં હાલો પહેલી વાર હું ડોડાનું શાક ખાવાનો છું. તો ભાઈ દસ વાગે શાક બનીને રેડી થઈ ગયું છે ને બધા છે ને બેસી ગયા છે શીરા, ઓ સોરી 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 વાળું કરવા માટે. તો ભાઈ ડોડાનું શાક, મતલબ મકાઈનું શાક, આ ટમેટા અને ડુંગળી, બાજરાના બધા, સાઈશ, બીજું મરસા ક્યાં ગયા છે કેલા?
ઇધર હે ભાઈ, ઇધર.
ઓકે ઓકે ભાઈ, મરસા છે જો ભાઈ, આવું બધું છે. હું કઈ મજા આવશે ભાઈ?
મધ્યમાં આમ મજા અલગ હે ભાઈ.
આ મજા અલગ છે. તો બધા બે ગયા છે. આ એક વળી ઘરે જમીન આવ્યો છે, કીધું તું એટલે અહીંયા જમી લે. કઈ વાંધો નહીં ભાઈ, બધા છે ને જમવા બેસી ગયા છે. તો ચાલો હવે થોડીક પેટ પૂજા કરી લેવી. વાળું કરી લીધી ને પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો. હવે આપણે બે ટાયર વાળી ફોર્ચ્યુનર લઈને વાડીએથી જવાનું છે પાછું ગામમાં. અચાનક અમારે પ્લાન બની ગયો ઘેલા સોમનાથ જવા માટે અને નીકળી ગયા છીએ. ડ્રાઈવર થઈ ગયા છે આપણે જેકભાઈ. જો ભાઈ નીકળી ગયા.
ના, વનરાજભાઈ ફોર વ્હીલર ફાવે, ટુ વ્હીલર થી નથી હાંકતા.
ટુ વ્હીલ નથી ભાઈ, રસ્તો કેવો હતો ખબર છે ને?
તોય તે પણ તમે કાચા ડ્રાઈવર છો.
એવું હોય તો કાંઈ નહીં, હાલો સોમનાથ જઈ મહાદેવના દર્શન કરાવીએ જેકભાઈને ને આપણે હવે દર્શન કરી લઈએ.
સોમનાથ છે ભાઈ.
સોમનાથ આવી ગયા ને એક આટો સોમનાથ આવી ગયા ને મહાદેવના દર્શન કરીને છે ને આ બાજુ ઉપર આટો મારવા આવતા રહ્યા હતા. અને હવે મોબાઈલમાં ચાર્જિંગ બે જ ટકા છે અને અમારે બેન ક્લિપ લઈ લેવાની છે. હાલો એટલે હવે છે ને મારું પૂરું. તો સોમનાથથી આપણે આવતા રહ્યા ઘરે અને ઘરે આવીને પથારીમાં ગોઠવાઈ ગયા છે જેકભાઈ આ બાજુ અને આપણી પથારી આ છે. શું ભાઈ એડિટિંગ હાલે છે? એડિટ કરી નાખ્યો, અપલોડિંગ હાલે છે. તો હવે ભાઈ હું ત્યાં બ્લોગ એડિટ કરું છું, એડિટ કરીને અપલોડ કરીને પછી હુવાનું છે. આંખોમાં ઊંઘ પૂરેપૂરી છે, બહુ એટલે બહુ ઊંઘ આવે છે, પણ આ અપલોડ કર્યા વગર હુવાનું નથી. તો એવું બધું છે. કઈ નહીં, ચાલો આજના બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમને મળીશ ફરીથી એક નવા મસ્ત મજાના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.